જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ swift ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી ભાઈને વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ છે નહીં એવું જણાવે છે. મોડલની વાત કરું તો 2020ના મોડલની આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. પેટ્રોલ એન્જિન ગાડી છે. આ ગાડીમાં 2 ચાવી તેમજ મેગવ્હીલ તમને જોવા મળશે. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું આ ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીની કિંમતની વાત કરું તો 5,50,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને અચૂકપણે ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડી અત્યાર સુધીમાં ફક્ત 95,000 કિલોમીટર ચાલેલી છે. ગાડી સાવ ઓછી ચાલેલી છે, ચાચવેલી ગાડી છે. મેગવ્હીલ તેમજ 2 ચાવી આ ગાડીમાં જોવા મળશે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ધંધુકા જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 85129 29292 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી આ ગાડીની ખરીદી કરી શકો છો.